જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
હું હાલે આજે?
બસ જો, આજ માખણ મેં કીધું ગરમ કરી લઉં.
હા.
ઘણું બધું માખણ ભેગું થઈ ગયું હતું.
વાહ, કેમ આપણે પેલું દૂધ મેળવીએ એમાંથી, દહીંમાંથી.
હા, એ ઘણું માખણ ભેગું થઈ ગયું હતું.
હા.
મેં કીધું હાલો આજે ટાઈમ છે તો થોડુંક માખણ કરી લઉં.
ઓકે.
બરાબર? તો ગરમ કરીને ઘી, હો ઘી સરસ મજાનું ઘર, હા, ઘરનું ઘી બની જાય સરસ.
ઘી બની જાય ને? ઘી આપણે જોઈએ તો બહુ ઘરનું ઘી.
બરાબર? એટલે એક બાજુ
પછી બપોરનો શું પ્રોગ્રામ છે?
બસ જો અહીંયા કારેલા બટેટા બાફવા એક બાજુ મૂક્યા છે અને એક બાજુ મેં માખણ ગરમ કરતી જાઉં તો બે હારે હારે કામ થતું જાય ને.
હા હા. કારેલાનું શાક ને રોટલી.
હા, કારેલાનું શાક, રોટલી, સંભારો અને બધું ધીમું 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 બધું કામકાજ ચાલુ છે.
બરાબર. ચલો, અચ્છા હે.
એ કામ,
ભાઈ તો ઘરે હોય એટલે પછી ધીમે ધીમે હાલતું હોય.
હા, એ ધીમે ધીમે કામકાજ ચાલુ છે. થોડાક જો ઓછાડ ને આ ને તેની બધું ધોયું, એક્સ્ટ્રા એક્સ્ટ્રા બધું કામ કરવું છે. તો હવે આ માખણી ગરમ કરી લઉં. ગરમ થઈ જાય પછી હું તમને બતાવીશ કે આવું સરસ મજાનું ઘી બની ગયું છે અત્યારે.
કરી લે. ઓકે. ઓકે.
જો,
જોઈ લો.
હા.
હજી તો નાખ્યું લાગે.
હા, હજી તો નાખ્યું જ છે, હજી તો નાખ્યું જ છે.
હજી નાખ્યું લાગે, એટલે વાર લાગશે હજી બહુ.
હા, હજી વાર લાગશે પણ થશે બહુ સરસ.
ઘરનું ઘી તો ઘરનું ઘી નહીં,
હા, બહુ સરસ થવાનું છે.
Pure organic.
હા, ઓર્ગેનિક સરસ મજાનું.
સરસ. ચાલો હાલો, ઘી ગરમ કરી લ્યો.
હા, ઘી ગરમ કરી લઉં.
ઘી ઉભરાય. બે બે કામ હારે ના કરતું. ઉભરાઈ ગયું ને? જો જરાક એક ધીમો રાખ ચૂલો, ધીમો ધીમો જજો તો જરાક હલાવતી રહે.
ધીમો જ હતો.
ભેગા પાંદડા ને લીમડાના પાંદડા.
ભલે, પણ આમાં આમાં ધ્યાન રહી ગયું ને,
હા, એટલે શું ને, લીમડાના પાન ફ્રી આવે એટલે એમાં બહુ ધ્યાન ન દે, ઘીમાં ધ્યાન દે.
એ આમાં ધ્યાન
ઘી ફ્રીમાં નથી આવતું, બરાબર?
ધોઈ, એ ધોઈને કોરા કરી,
હા, એ ભરી લે, એનો વાંધો નહીં કંઈ, પણ તું ઓલા ન કે ઘીમાં ધ્યાન દેજો.
ભલે ભલે.
ભલે હાલો.
આ જો ધોઈ ને કોરા કરી ને આમાં ભરી દઉં.
હા, બરાબર.
બરાબર? દબાવીને, એટલે પછી જ્યારે જોતા હોય ત્યારે વળી પાછું આ ગોતવાની ઘડીએ ઘડીએ તમને કેવું નહીં, લીમડો લઈ આવી દ્યો, લીમડો લઈ આવી.
ગોતવા નહીં. ઓકે. હા, ભલે, સારું. હા,
હા,
વાહ, ઘી ગરમ થઈ ગયા.
જો આ સરસ મજાનું જો ઘી ગરમ થઈ ગયું છે.
વાહ રે વાહ,
બરાબર?
મસ્તીનું થઈ ગયું.
હવે હું આમાં એને ગાળી લઉં છું.
કેટલું કિલો થયું?
બસ એટલું થઈ ગયું હશે, કિલો એક જેટલું થઈ ગયું હશે.
વાહ,
જો
સરસ ખાવા થાય કે
હમ.
ઘરનું ઘી ખાવા થશે.
હા, એટલે આ તો મારે હોય જ અઠવાડિયે 15 દિવસે.
15 દિવસ. એ નહીં, આ તને ખબર છે, આજે આ ટોપડીમાં છે ને આ કીટું, હે, એ ખાવાની મજા આવે?
હમ હમ
ખાધું તે કોઈ?
ઈ આનું કયો છો ને તમારે ગઈને બતાવું ચલો.
હા, જે આ કીટું, હા, જે ઈ કીટું હોય ને, આ જે છાશ ભરેલી છાશ હોય ને ઘી ભેગી, જ્યાં જ્યાં ભરેલું છે ને એ બહુ મજા આવે ખાવાની, ખાટું મીઠું હોય.
આનું કયો છો ને? હા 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 હા, ઈ આ સફેદ હોય ને ઈ વાળું કાળો કાળો ભાગ થઈ ગયો ઈ ને.
હા, એ ને, હા, એ મજા આવે.
આ કીટું, આને કીટું કહેવાય ને.
હા, એટલે
હા, એ ખાવાની મજા આવે તમને ને સંજયભાઈને બહુ ભાવે.
અમને બહુ ભાવે, બાપુજીને બહુ ભાવે.
બાપુજીને બહુ ભાવતું હોય તો એ મને ખબર છે કે તમને એ બહુ ભાવે.
હા, બહુ ભાવે.
હું શું કરું ખબર?
હા
આ જો તો કોક દિવસ ભૂલાઈ ગયું ને તમને દેતા, તો આ વધારે આટલું ભેગું થયું હોય ને, તો જ્યારે રોટલીનો લોટ બાંધું ને એમાં નાખી દઉં.
હા હા, એમાં નાખી દે. એટલે ઘી છે ને એક જાતનું.
હા હા, એટલે આનો ઉપયોગ સરસ થઈ જાય એમ, એટલે એમાં નાખી દઉં.
ઓકે. કપડાં સુકવતી લાગે.
હા,
તો અંદર સુકવે ને કાયમ તો અંદર સુકવે તું.
અંદર સુકવા જ તા, બીજી વાર અહીંયા ત્યાંથી લીધા, કેમ કે ત્યાં તડકો નથી આવતો તો ત્યાં સુકાતા નથી.
બરાબર. કેમ ત્યાં તડકો નહીં આવતો? ઓ હા,
તો મેં કીધું હાલો અહીંયા મૂકી દીધું.
પિન મારી દેજો, નકર નીચે પડી જાય.
હે હા હા, એ અંદર જ સુકવા હતા, ડબલ ડબલ મહેનત થાય પછી.
પિન મારજે, નકર નીચે પડી જાય. ડબલ
તે ત્યાં
ત્યાં તડકો ના આવે ને, જાડા કપડાં હોય ને એને બારે બારે સુકવવા પડે.
નથી સુકાતા, તો મેં કીધું કહું કે હાલો અહીંયા.
એટલે આ રોડ ઉપર રેલિંગમાં કે
હા, રેલિંગમાં સૂકવી. હું કે દિવસની તમને કહું કે મને અહીંયા એક દોરી બાંધી દ્યો.
અરે ઉપર તો બાંધી, પણ તારે ઉપર જવું ના હોય, અહીં જ સુકવવા અને આ તારે મહિને એકવાર જ હોય.
મહિને એક વાર ના હોય, અઠવાડિયું, દર અઠવાડિયે.
તો અઠવાડિયે, આ 10 દીએ તો પછી અહીં સુકવી રહેવાના બે ચાર કપડાં જાડા હોય. ઉપર દોરી બે ત્રણ બાંધેલી છે આપણી જૂની.
પણ ના, ઈ મને નથી એમ
હા, તારે ઉપર જવું નહીં, ઓછું થઈ જાય આમાં શરીર આપણું કે નહીં. હા, ઓ ને હમણાં
અહીંયા બાંધી દેજો એક દોરી, એક દોરી.
એ માણસ છે ને અમારે જરાક આરહુડું માણસ છે, ઉપર ચડવાનું ચાર પગથિયા, એનું શરીર ઓછું થઈ જાય ને.
કોઈ નહીં માને, કોઈ નહીં માને. સાંભળો હું કહું, કોઈ નહીં માને કે આળસુડું કેશો, કોઈ દુનિયામાં કોઈ નહીં માને.
હા, તો બીજું હું લે, અહીંયા દોરી બાંધી દો, જ્યાં હોય ત્યાં દોરી જ બાંધવા રાખવાની. હે, ત્યાં હુકવી લાલ, એ બરાબર છે, કાંઈ હુકવે ને ત્યાં.
પાછળ પછી આમ કર.
આ તો 11 વાગે પોતું કરે, હજી મોડું થઈ ગયું.
હા, બધું સાફ સુફ કરીને કરું છું તો મોડું થઈ ગયું છે જરા.
બરાબર. મોડું થઈ ગયું છે, 11 વાગે છે પોતું.
હા, એ તો 11 તો વાગે ભાઈ, 11 વાગે વાગે બધું ઘણું બધું કરવાનું હોય ને.
હે, વાગે ऐसा नहीं चलेगा, 11 વાગે ऐसा થોડા સ્પીડ રખો.
ચલેગા ચલેગા. એ ચલેગા.
પછી તું ના કે ઝડપ ઝડપમાં ક્યાં તું પોતે ભટકાઈ જા ક્યાંક.
આય ઝડપ ઝડપ નહીં.
એ પછી હે ને ઝડપ ઝડપમાં તું ભટકાતી આવે, પછી કે વાં દુખે ને વાં દુખે ને આય લાગ્યું મને ને, સમજી?
આજે હા, ઈ છે.
એટલે
શું હાલે, બોલો બીજું?
કાંઈ નહીં, બસ રવિવાર હોય એટલે આપણે તો નિરાત હોય આજે.
ઓકે.
ચાલો.
પ્રવીણ હવે ગાડી સાફ કરે છે. રવિવારના બપોર પછીના સમયનો સદુપયોગ કાં પ્રવીણ? હા.
ટાઈમ પાસ, ટાઈમ પાસ ને કામનું કામ.
ટાઈમ પાસ અને કામનું કામ. સરસ સરસ. તમને કહું કે આ તમે છે ને ક્યાંક બહારથી આપણે આવીએ ને પ્રવીણ, પછી તરત ગાડી ઢાંકી દ્યો ને તો વાંધો ના આવે.
તો હોય પણ ત્યાંથી જ આવી હોય ભરેલી તો
હમ. પછી જો આ ધોવીને ના પડે તો તમારે.
એમને જ આપણે આવ્યા હોય ત્યાં જ ભરેલી જ આવી હોય તો.
હા, તો ધોવી પડે.
પછી
અને હમણાં એમ નહીં,
પણ મજા આવે જવાની. હવે તો ઉનાળો આવી ગયો.
હું શું કહું તમને, હમણાં આપણે પાછું જવાનું જ છે તો ન ધોઈ હોત તો,
ઢકાઈ જાય,
પાછી આવીને ધોઈ હોત તો
ઢકાઈ જાય,
ઢકાઈ જશે. ઓહો, નહીતર મેં કીધું તમારે આટલી ઓછી મહેનત આવે ને ઢકાઈ.
પાછા આવીને ઢકાઈ જાય ને.
હવે આ છે ને ઉપરથી સીધી લાઈન, અગાસી ઉપરથી લીધી જ લાઈન, બરાબર. બહુ સરસ સાફ થાય છે ગાડી. એ બહુ સરસ રીતે સરસ સાફ થઈ જાય ગાડી. પછી ક્યાંય પાછી ઢાંકી તરત દેજો કોરી કરી.
તો લુવાની.
ઓકે, લુવાની.
ઉપર જઈને નળ બંધ કરી આવતો. એ હિરલ, બંધ કરી આવ દાદા,
નળ બંધ કરી આવો.
નળ બંધ કરી આવજો. આપણે
એક તો કઈ સંભળાતું નથી અહીંયા. જામ બંધ કરવા નળ જાય છે.
દિશા જાય
હા, ઓકે. પાણીથી ગાડી ધોવાઈ ગઈ હવે.
એ બોલી લુવાની, આખી લુવી પડે ને,
ઓકે, લુવાની છે કા? હા, સરસ. પછી
પછી ઢાંકી દેવાની.
એ તો ઢાંકી દે ને પછી કઈ નહીં કરવાનું ને આમાં?
ના, આપણે બધું કમ્પ્લીટ, ઓઇલ બોઇલ બધું કમ્પ્લીટ જ છે.
ઓઇલ ને બધું કમ્પ્લીટ છે ને? એક તો અહીંયા રસ્તામાં એટલો વાહન વ્યવહાર, કાંઈ સંભળાય નહીં, આપણે બોલીએ નહીં, કઈ સંભળાતું જ નથી.
પાણી નીકળે ને રોડ ઉપર.
સરસ. હાલો, તો તમે આખી કમ્પ્લીટ લુઈ લ્યો અને ઢાંકી લ્યો. ત્યાં હું છે ને મારે મગ ભૈડવા છે, મગ ભૈડવા છે, તો હું જાઉં.
જવા દો.
આપણે ઘંટુડો નથી ને અહીંયા કાકાને ત્યાંથી લઈ આવું તો એ વજનવાળો બહુ છે, એટલે હું કાકાની ઘરે જ જાઉં છું મગ ભૈડવા. હો.
ભલે, હાલો.
ઓકે.
તું તો, હું ગાડી સર્વિસ કરતો હતો અહીં તે મને એમ કીધું કે હું મગ ભરવા જાઉં.
હા હા.
તો મેં કીધું તું નથી, હું તો ત્યાં નીચે બેઠો હતો વાટ જોઈને કે કંઈ આવજે.
હવે એમાં એવું થયું કે અહીંયા છે નહીં ભાભી કોઈ, કાકાને ઘર જવાની હતી ને મગ ભેળવા.
કઈ બાજુ ગયા?
બહાર ગયા છે એ લોકો. મેં ફોન કર્યો, મેં કીધું છે કે નહીં, તો પછી નથી.
બરાબર. હા હા.
તો મેં કીધું કાકી એક છે, પણ મેં કીધું બધા હોય ત્યારે જાઉં તો બે થઈ જાય ને બેસાઈ જાય ને મગે ભેળાઈ જાય.
બરાબર, એવું હતું.
તો પછી એના બદલે મને એમ થયું કે હાલો પારસી મંડીએ કરવા.
બરાબર. એટલે આવીને તો હું નીચે એમ કે ગઈ તું, એટલે મેં કીધું અહીંયા કોઈ ઉપર છે નહીં તો મારે શું ઉપર આવવું?
ઓ. ઓ, એવું હતું.
તો એવું હતું ને.
અરે, મને એવી કઈ ખબર નથી.
પાછી તે ઓલા નક્કી કે કે નહીં તું કે હું અહીંયા છે ઉપર.
ઓહો, એવું થઈ ગયું કા ગડબડ થઈ ગઈ આ તો.
તો તારા એકના કપડામાં જ કરે કે આપણામાં કરે છે?
હા, તો એ હમણાં બસ જો આમાં થોડા થોડા અહીંયા જ મેં કીધું ઢગલો ક્યાં કરો, એક થપ્પી થઈ જાય પછી મૂકીને વળી બીજી થપ્પી લઉં એટલે પછી તમે.
બરાબર. હમ. બીજી થપ્પી, બીજી થપ્પીમાંથી ત્રીજી થપ્પી.
હા, એટલે મેં કીધું એક આ કામ પતાવી લો.
હા, તો હાલો પારસી કરતાં કરતાં એકાદું ગીત સંભળાવો.
કેનું સંભળાવું, કાનુડાનું કે બીજું કે ગમે?
કાનુડાનું સંભળાય, ભોળેનાથનું સંભળાય, રાધાજીનું સંભળાવ, તને મજા આવે એ સંભળાવો.
ઓ,
તને કયું આવડે પેલા?
આવડે તો ઘણા બધા આવડે,
ઘણા આવડે, મને ખબર, ઘણા આવડે.
આવડે તો ઘણા બધા, બરાબર.
હા, તો હાલવા દે કાનુડાનું.
તો કાનુડાનું જ લલકારી દઈએ.
હા, લલકાર દે હાલ.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, તેણે મને માયા લગાડી રે. એ સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી મારા વાલા. એ સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. બસ.
સારું સારું, હાલો. તને હમણાં કાનુડાનું ઓલો લાલો ફિલ્મ જોઈ આવ્યા પછી બહુ આવડે ને ગીતો?
મને છે ને બહુ જ ગમે એમાં લાલુ પિક્ચરમાં જેટલા ગીત છે ને, ચાલીને મનોરથ જીવતું, ઈ પછી મને બધાય ખબર નહીં એના ગીત એટલા બધા ગમે છે ને.
હા હા. એમાંય પાછી તું બે વાર જોઈ આવી લાલો, એટલે તને બધા ગીત આમ ન કે
હા, લાલો બે વખત જોઈ એવી ને પાછું શું છે કે આમ ખબર નહીં એમાં કી પ્રકારનો આમ ઇન્ટરેસ્ટ, આમ વાત જવા દ્યો એમ થાય કે હા, બહુ જ ગમે છે બહુ.
જાયગો અંદરથી નહીં.
ખાસ તો મારો ભાણિયો, જય એનો પ્રોડ્યુસર છે ને, એટલે પિક્ચર એટલું જ બેસ્ટ છે ને મસ્ત છે.
હા, બરાબર.
પણ મને ખબર નહીં.
એટલે તું ભાણિયાની હિસાબે બે વાર જવા નથી ગઈ ને કે ભાણિયાનું હે ચાલો 300 300 બે વાર, 400 400 બે વાર જઈ આવું ભાણિયાને.
ભાણિયાના હિસાબે કા મારો ભાણિયો જય વ્યાસ એનો પ્રોડ્યુસર છે ભાઈ.
હા હા
હિના એની મમ્મી કહેતી હોય કે વારે વારે ફોન કરીને કહે ઈ કે હું ઈ કે જઈને એમ કહું કે આ તારી માસીઓના આશીર્વાદ આટલા બધા છે ને તારી ઉપર, ઈ કે એટલે આટલી હિટ.
હા,
મેં કીધું માસીના આશીર્વાદ નહીં, દ્વારકાધીશના આશીર્વાદ છે.
એ તો છે જ. પછી તમારે આ પાછી પાલટી થવાની હતી લાલાની ઓલી બધી એનું, હા એનું હતી.
પાર્ટી એમાં છે ને આ આપણે કહીએ ને કે એક કંઈ કામ કરવું હોય ને તો એ કેટલું બધું વિઘ્ન આવે ને આમ તેમ.
વિઘ્ન આવી જાય.
એટલે લગભગ અમે 1.5 મહિનાથી હિના કહીશ કે આપણે પાછા બિલખા ફાર્મ હાઉસ આવો, આપણે બધા બેનપણીઓ મળીને પાર્ટી કરીએ, પણ કંઈ મેળ જ નથી આવતો.
હા, હું એ જ કહું ને તમને,
કોઈ એકાદ એકાદને કંઈક કંઈક પ્રોબ્લેમ આવી જાય, કંઈક કામ આવી જાય.
પ્રોબ્લેમ આવી જાય છે. એ મેં કીધું આ લાલો હિટ થઈ ગયું તેદીની તમે વાતો તો કરો કે પાર્ટી કરવાની છે, પાર્ટી પાછી તારે શું થતું હોય ખબર નહીં,
હા હા, ઈ લાલો ઈટ ગયું પછી બે ત્રણ ચાર વાર હિનાનો ફોન આવ્યો, પણ ઈ કે નીતા કે એવું થાય છે કે એક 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 કંઈક કંઈક કોકને પ્રોબ્લેમ થાય જ છે.
પ્રોબ્લેમ થાય. એ તો હવે સારા કામમાં
એટલે મતલબ કે કંઈક કંઈક વિઘ્ન આવી જાય છે.
હો વિઘ્ન હોય ને.
હા, એટલે કરશે તો ખરા, કરવી જ તો ખરા, પણ હવે
એ તો દ્વારકા વાલા કી મરજી હોગી તબ હોગા.
ઓકે, દ્વારકાધીશ કી મરજી હોગી તબ હોગા.
અચ્છા, હા.
તો
તો હવે આ પારસી કરી લીધા પછી શું કરવાનું છે તમારે?
હજી ઘણા કામ બાકી છે ભગવાન, બહુ ઘણા બધા કામ બાકી.
એમ પછી સાંજે નીતિનભાઈ આવવાના છે ખબર?
હા હા,
હા, એ નીતિનભાઈ આવશે બેસવા.
સરસ સરસ. ચાલો તો હું આ બધું કામ પતાવી લઉં.
હા, કરી લે ફટાફટ કરી લ્યો.
હા, તો વિડીયોનો એન્ડ કરી દઈએ.
ઓકે, કરવું હોય તો કરી દો, નકર પછી આગળ કંઈ કામ હોય તો આજનું હજી બતાવો બધાને કે હજી બાકી રહી ગયું હોય, નકર પછી એન્ડ કરી નાખો.
ઓકે, તો અમારો વિડીયો તમને જો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ પણ કરજો.
અને કમેન્ટ કરજો.
આમ તો રૂટીનના હોય છે, બરાબર ને?
હા, અમારી પાસે બહુ નવું નવું ના હોય.
હા, નવું કન્ટેન્ટ ક્યાંથી લેવા જવું?
હા, કન્ટેન્ટ એમાં એવું છે કે અમે આખું બધું ફરી આવ્યા આપણે, અને પછી આપણે આ બધું ચાલુ કર્યું છે યુટ્યુબમાં, બરાબર?
હા હા
એટલે અમે જો મિત્રો નક્કી કે ચાર ધામ, બે વખત અમરનાથ, હે બારે બાર જ્યોતિર્લિંગ,
હા, બધું થઈ ગયું, એટલે ઘણું બધું.
હે રાજસ્થાન આખું, મહારાષ્ટ્ર આખું, ગુજરાત પોણું પોણું, બરાબર?
હા હા, ગુજરાતમાં લગભગ આવી ગયું.
એ કહું ને કે એટલે અમે હવે નક્કી કે મોડા જાગ્યા છે, પણ તમારા સહયોગથી like, share અને કમેન્ટ કરતા રહેજો તો અમારા વિડીયા આગળ હાલ્યા રાખે, બરાબર ને?
એટલે રોજ કંઈક, હા, મોડું કન્ટેન્ટ. ઓકે, ચાલો આવજો.
આવજો.